દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનામાં ખાલી પડેલી જગ્યાઓ પર નવીન સંચાલકોના નિમણૂક ઓર્ડર બિનકૃત નિયમોને નેવે મૂકી પૈસા લઈને જવાબદાર અધિકારીઓએ નિમણૂકના હુકમો આપ્યા હોવાની સંજેલી તાલુકામાં લોકચર્ચા જોવા મળી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલા પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજનામાં ખાલી પડેલી જગ્યાઓમાં શાળા પ્રાથમિક શાળાના માંડલી, કલ્યાણપુરા, ડોકી, બોડિયાભીતી જેવી પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના કેન્દ્રમાં ખાલી જગ્યા પર સંચાલકોની ભરતી કરવામાં આવી છે. જેમાં અમુક અરજદારોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જે હાલમાં જે નિમણૂક કરવામાં આવી છે તે નિયમોને નેવે મૂકી ને લાગવગથી પૈસા લઈને નિમણૂક ઓર્ડર લાવવામાં આવેલ છે અને અરજદારે લેવડ દેવડ વાત કર્યાનો એક ઓડિયો પણ વાયરલ થયો છે.
હાલો.
હાલો.
હા.
શું થયું, કેવું થયું?
મેં વાત કરી ખરી, પણ હજુ ફોન નથી ઉપાડ્યો સાહેબ.
જુઓ.
તો એમને મેં ત્યાં વાત કરી, ફોન ઉપાડ્યો નથી.
હા.
હા, ફોન ઉપાડ્યો નથી.
હા.
એટલે ફોન કરું પછી પાછો કે
છોરી હું કે? ના ના, છોરી હું કે એમ?
છોરી તે હવે તા વાળા કરે ખરું એમ કે એમ.
નશા વાળા ખરી એવું ખરું, પણ વાત તારી જીવે જાગે ત્યાં સુધીની જેટલી ઉંમર થાય એટલે સુધીની નોકરી છે.
હમ.
હવે પેલી એક બીજી 1.75 વાળીને તોડીને બેને આજુબાજુ ઉપર જાહે ઓર શક્ય હોય તો કરો ફોન, તે કાલે ને કાલે ઓર્ડર અમારા અહીં કરાવી દીધી.
હા, બરોબર.
મહેન્દ્રભાઈ નો ફોન આવ્યો તો હોય કે.
હા હા. છોરી તે એ આજે જ આવી, મને તો લાલસિંહભાઈ આજે જ ખબર પડી આ બધી, કેમ કે મને તો ખબર નથી ત્યાં હતી ખરી કે.
કાં હે છે કાં?
એ તે થાળે હતી, આજે જ આવી અમારે ત્યાં એમ.
તે હમણાં કાં હે?
અહીં હે.
હાલો ફોન હાલો ને.
હેલો.
હા, તું તો ગાંડી હે, તને ખબર જ નથી.
મને તો આવી ખબર જ નહીં મળે ને હું તો આવતા હે હવા મહિનો થાય એમ તે હમણાં આજે જ આવી હે.
હા બોલ, પેલી જી હે ને જે તારી આગળ હતી એને અને પેલી તારી ને એનો એ લોકોએ એટલે એની હાથે 1.75 ની વાત થયેલી હતી, હજી હુકમ નથી થયા.
હા. હા. હમ.
અને મહેન્દ્ર રાઠોડ ખરો કે આપણે મહેન્દ્ર સિંહ સંજેલી વાળા દુકાનદાર, સગુણા હાથે કોન્ટેક્ટ કરીને વાત કરી કે ગમે તે હિસાબે કાલે અમે કલ્યાણપુરા વાળીનું સેટ કર્યું અને એને મારા પર ફોન પે કર્યો હતો, પણ આવું અહીં તો તમારા તો કોઈ મેસેજ ન મળે કે કોઈ ઈ ન મળે, તો હવે હું કી કેમ એકદમ ઈ કરી પાડું?
હા. હા હા.
અને સાહેબ સુધી મને પૂછ્યું અને મેં સાહેબની વાત બી કરી, સાહેબ આ મારી ભત્રીજી છે, પણ પેલી ના પૈસાની વાત થઈ ગયેલી હતી.
એટલે કે નાયબ મામલતદાર જઈને જવાબ લઈ આવ્યો એને એકદમ વીક નરમ પરિસ્થિતિ છે. મેં કીધું સાહેબ આ બિલકુલ સગીર છોકરી છે, બીએડ સુધી ભણેલી છે એમ, પણ પેલાના પૈસાની વાત થઈ ગઈ એટલે આપણને સીધી વાત નહીં કરે. પણ આ મેં જરીક હમણાં આ લખે દાડાનો ફોન મને કર્યો એટલે મેં પ્રેશર કર્યું એને, એમને કીધું ગમે તે હિસાબે પણ મારો કેસ તમારે કાઢવો પડે.
હા હા હા, તે પરિસ્થિતિ તો હરકી છે, એની બી હરકી ને અમારી બી હરકી, એને ધાબુ હોય તો અમારે ધાબુ હરકી છે. પણ આ તો હવે અરજી આપી હે પરિસ્થિતિના હિસાબે.
હા, પણ આ તો કેવું પૈસાનો બધું ચાલે છે બકા.
હા હા, પૈસાનું ચાલે એ તો વાત હાચી, સમજી સમજી.
હા
પૈસાનું ચાલે તો પણ હવે ફોન કર્યો તો ઘરે, પણ હવે પેલા કાકાનો ફોન આવે તો ખબર પડે ગોધરાથી.
હા હા, કયા
મારા કાકા સસરા ખરા ને તે શિક્ષક છે ગોધરા રે કે તેમનો ફોન.
ચંદુ
હા, ચંદુ કાકા.
અહીંયા ડેડિયા લગન કરેલું ઈ?
ઓ ડેડિયા લગન કરેલું એ.
હા,
ફોન આવે તો જવાબ મળી જાય.
તો પેલા ફોન આવ્યો હતો મારી પર. ચંદુભાઈ નો નંબર હોત તો હું વાત કરતો સારી રીતે ઓળખીએ, પણ હવે મારો નંબર નથી એના કને.
છે મારે તો
અને હે
તેમાં હારું તો.
તારી કને હે નંબર?
હો છે ને.
લા મને ચંદુભાઈ નો નંબર આલો, હું જ વાત કરી લઉં.
એ હા.
થઈ જાય તારી જિંદગી હતરી જાય, કારણ કે નિશાળે મોટી છે. કેટલી સંખ્યા છે?
8200.
એક જ મિનિટ, એ ઊભી રહેજે મને. 8200
820090
90
10 64.
64
10 10 64.
10 64 90 10 64.
હા, 10 64. હા.
એ હારું હારું હારું, ચાલો હું ફોન કરું ચંદુભાઈને.
એ એ હા.
હા.
છતાં લાલસિંહભાઈનો ફોન આવેલો મારા ઉપર, તો સગુણાબેન જોડે અને મામલતદાર સાહેબ જોડે વાત થઈ ગયેલી છે. પેલી બેનને 1.75 લાખ રૂપિયા અને મારી પાસે 2 લાખ રૂપિયાની વાત કરી, તો 2 લાખ રૂપિયા આપી દો તો તમને ઓર્ડર મળી જશે એમ. તો આ રેકોર્ડિંગ સાથે મારી જોડે પ્રૂફ છે બધું.
જે અમારા channel પાસે તમે સાંભળી શકો છો, કલ્યાણપુરા સંચાલક નિવૃત્ત નથી થયા છતાં તે જગ્યા પર નવીન સંચાલકની નિમણૂક કરવામાં આવી છે. આમ સંજેલી તાલુકામાં ગ્રામ પંચાયત વિસ્તારોમાં, શહેરી વિસ્તારોમાં બિનકૃત નિયમોને નેવે મૂકી પૈસા લઈ નિમણૂક ઓર્ડર કરવામાં આવ્યા છે તેમ લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. સુરેશ કાપડિયા, દાહોદ.